જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બાપુ.
હા, બોલો બોલો.
દુનિયા આત્માએ બનાવી હે કે પરમાત્માએ?
દુનિયા આત્માએ બનાવી
કે પરમાત્માએ?
કે પરમાત્માએ? બરાબર.
આપો ને.
સારું, તો ધ્યાનથી સાંભળજો.
ભલે.
દુનિયા આત્માએ બનાવી છે કે પછી પરમાત્માએ, બરાબર? તો હવે આ વાત હું ઘણીવાર કરી ગયો છું અને ઘણીવાર એટલે અલગ અલગ રીતે કરી છે કે જ્યારે કાંઈ હતું જ નહીં, બરાબર, કોઈ વસ્તુ નથી, તો એમાંથી એક શબ્દ પ્રગટ થયો. એ શબ્દ જ ઓમકાર છે, બરાબર? હવે કાંઈ હતું નહીં, શબ્દ પ્રગટ થયો ઓમ. પછી એ ઓમકારમાંથી પ્રગટ થયો સોહમ, બરાબર? હવે અહીં તમે ઓમકારને પરમાત્મા રૂપી શબ્દ સમજો અને સોહમને આત્મારૂપી શબ્દ સમજો, કારણ કે દરેક કાર્ય જે થાય છે તે સરવાળે શબ્દના મારફતે જ થાય છે, બરાબર? અને દરેકમાંથી શબ્દો ઉઠી પણ રહ્યા છે. હવે એ સોહમ શબ્દરૂપી જે આત્મા છે, તો એક ગીતાના મત પ્રમાણે આ વાત હું ઘણીવાર કરું છું કે અક્ષર પુરુષ એક પેઢે નિરંજન બાકી ડાલ તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસાર, બરાબર? તો અક્ષર પુરુષ એક પેડ હે, પેડ એટલે ઝાડ, બરાબર? નિરંજન વાંકી ડારા તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસારા. હવે અક્ષર પુરુષને અહીં આત્મા કીધો છે. નિરંજન વાંકી ડારા મતલબ એની ડાળી નિરંજનને, એટલે અહીં પરમાત્મા રૂપી નિરંજન નથી સમજવાનો. પરમાત્મા રૂપી જે નિરંજન છે તે આખી એક અલગ જ એની એ મારો કહેવાનો અર્થ છે એક અલગ જ છે પરમાત્મા, બરાબર? અહીં નિરંજન શબ્દ જે વાપરવામાં આવ્યો છે, ની પ્લસ રંજન, જેનું કોઈ રૂપ નહીં, તો મનનું પણ કોઈ રૂપ નથી, બરાબર? મનને પણ ઘણાએ નિરંજન કીધું છે અને ઓરિજિનલ જે નિરંજન છે તે પરમપિતા પરમાત્મા છે, બરાબર? જેનું કોઈ રૂપ નથી, જેનું કોઈ સ્વરૂપ પણ નથી, જે શબ્દ પણ નથી અને સુરતા પણ નથી, બરાબર? હવે ધ્યાન દેજો. પછી હવે અક્ષર પુરુષ એક પેઢ, અક્ષર એટલે આત્મા, બરાબર? આત્મામાંથી નિરંજનને તમે મન સમજી લ્યો. નિરંજન આમ તો પરમપિતા પરમાત્મા છે, જ્યાં કાંઈ છે જ નહીં, જેમાં કાંઈ હતું જ નહીં, એની વાત મેં કરી પહેલાં શરૂઆતમાં, બરાબર? તો હવે એ પછી ત્રણ ગુણ ત્રણ શાખા જાણ. ત્રણ ગુણ એ રજોગુણ, તમોગુણ અને સત્યગુણ છે. હવે આત્મામાંથી પ્રગટ થયું મન, બરાબર? અક્ષર પુરુષ એને આત્મા સમજો. થડ, પેડ એટલે થડ તમે સમજી લ્યો. થડને પેડ આખું ઝાડ થાય, પણ તમે અહીં થડને આત્મા, અક્ષર પુરુષ આત્મા સમજો. એમાંથી મન પ્રગટ થયું, પછી ત્રણ ગુણ, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, બરાબર? તો પછી ત્રણ ગુણમાંથી પાંચ તત્વ થયા, જેમાં પીપળાના ઝાડનું મેં આખું વિશ્લેષણ કરેલું જ છે, બરાબર? કે થડ નીકળું, થડમાંથી પછી થડને આત્મા સમજો, પછી એમાંથી મન પ્રગટ થયું, એ પીપળાનું ઝાડ આગળ વધ્યું, પછી ત્રણ ડાળી આગળ ગઈ, બરાબર? એને તમે રજોગુણ, તમોગુણને સત્યગુણ સમજો. ત્રણ ડાળીમાં વચલી ડાળીમાંથી ત્રણ ડાળી બીજી એક્સ્ટ્રા ફૂટશે અને બે બાજુની સાઈડની જે ડાળી છે એમાંથી એક એક, એટલે પાંચ ડાળી બીજી થઈ. એટલે 5 ને 3 ટોટલ 8 ડાળી થઈ. એટલે 5 ડાળી જે એક્સ્ટ્રા ફૂટી એને તમે પાંચ તત્વ સમજી લ્યો. પાંચ તત્વોમાંથી પછી એક એક ડાળી, પાંચે પાંચ ડાળીમાંથી એક એક ડાળીમાંથી પાંચ પાંચ ડાળી થાય છે, એને 25 તમે પ્રકૃતિ સમજી લ્યો. પાંચ ડાળીની એક એકની પાંચ એટલે 25 પ્રકૃતિ થઈ. પછી એમાંથી નાની નાની ડાળીઓ અનેક નીકળે છે, બરાબર? પણ લાસ્ટમાં પાંદડું આવે છે, પાતરૂપી સંસાર. નવા પાંદડાઓ આવે, જૂના પાંદડાઓ ખરી જાય. હું ઘણીવાર કહું છું કે બાળકોના જન્મ થાય, વૃદ્ધોના મૃત્યુ થાય. તો એવી જ રીતના હવે તમે જે સંસાર છે, પાતરૂપી સંસાર, એ સંસાર છે, એ સંસારને પાતળી ડાળીમાં સમાવો, પાતળી ડાળીને ફરી 25 પ્રકૃતિરૂપી ડાળીઓમાં 25 ડાળીઓમાં સમાવો, 25 ડાળીઓને તમે 5 ડાળીઓમાં સમાવો, 5 તત્વોમાં આવી જાઓ. 5 તત્વોને તમે 3 ગુણમાં સમાવી લ્યો, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, 3 ગુણમાં આવી ગયા. 3 ગુણને તમે આ મનમાં સમાવી લ્યો. એટલે કયું મન? અવચેતન મન હો. કારણ કે ત્રણ ગુણને ચલાવનાર તો આમ તો આત્મા જ છે, પણ અવચેતન મન દ્વારા જે ચાલે છે સંકલ્પ વિકલ્પ, જેમ કે રજોગુણ છે એમાં સંકલ્પ થાય કામાગ્નિ કે અહંકારનો, એટલે રજોગુણ પ્રગટ થયો. સત્વગુણ એટલે એમાંથી જ પ્રગટ થયો, બરાબર? તો એ ભક્તિ ભજન તરફ આગળ વધે. અને તમોગુણ જેમાં ક્રોધ અને લોભ આવે, બરાબર? તો એ ત્રણે ત્રણ ગુણને તમે એ મનમાં સમાવી લ્યો, અવચેતન મનમાં. અવચેતન મનને તમે સમાવી લ્યો એ ચિત્તમાં, ચિત્તને સમાવી લ્યો તમે આત્મામાં, બરાબર? એટલે તમે થડમાં પાછા આવી ગયા. ધીરે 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 જેમ ઉપર ઝાડ વધ્યું એમ હવે નીચે લઈ આવો એને. પણ ગીતામાં ઉલટું ઝાડ છે, જેના મૂળિયા ઉપર છે અને પાંદડા નીચે છે, બરાબર? એ રીતે સર્વપ્રથમ ઉપરમાં ઉપર જે છે એને પરમાત્મા ગણવામાં આવ્યો છે. હવે અહીં તમે થડમાં આવી ગયા, થડમાં પણ પછી જો મૂળિયા તમે જોજો, એ પીપળાના ઝાડના મૂળિયા ધરતીની અંદર રહેશે, તો મૂળિયા નહીં દેખાતા હોય. જેનું મૂળ દેખાય છે એની ઝાડ પડી જાય, તો આનું મૂળ નહીં દેખાય, તમે જોઈ લેજો. તો એ મૂળ છે ને એ જ મૂળ માલિક, એને જ પરમાત્મા કહેવાય છે. એ મૂળિયા છે એ પરમાત્મા છે, થડ છે આત્મા છે, બરાબર? પરમાત્મામાંથી આત્મા આવ્યો, આત્મામાંથી મન પ્રગટ થયું, મનમાંથી ત્રણ ગુણ પ્રગટ થયા, ત્રણ ગુણમાંથી પાંચ તત્વ, પાંચ તત્વમાંથી 25 પ્રકૃતિ. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ સંસાર આવેલો. તો હવે અસલમાં શરૂઆત કોને કરી? શરૂઆત તો મૂળમાંથી જ થયું ને. શરૂઆત તો મૂળમાંથી જ થઈ ને મૂળ ક્યાંથી આવી? બીજ હતું ને, બીજમાંથી જે પછી બીજ ફૂટ્યું એમાંથી મૂળના મૂળના અંતે બધું પ્રગટ થયું ને. તો સરવાળે જે બીજ છે એ બીજમાંથી જ આખું ઝાડ બન્યું છે. તો અહીં એ બીજની અંદર ઝાડ છે અને ઝાડની અંદર બીજ છે. એવી જ રીતના આત્મા પરમાત્માની અંદર છે અને પરમાત્મા આત્માની અંદર છે. પણ આત્મરૂપી થડ અવસ્થામાં આપણે બધું ખેંચી લઈએ, ટોટલ વસ્તુ જેમ ઉપરથી પાંદડાથી નીચે સુધી બધું થડરૂપી આત્મા અવસ્થામાં ખેંચાઈ જાય, પછી આત્મા અવસ્થા એ થડ પાછું મૂળિયામાં સમાઈ જાય અને મૂળિયું જે છે ફરી બીજ સ્વરૂપ બની જાય. હે, ફરી બીજ સ્વરૂપ બની જાય. તો મૂળિયું જે છે ને મૂળ, એ મૂળને જ પરમાત્મા કહેવામાં આવે છે. હવે બીજને બીજમાં કાંઈ હતું જ નહીં પહેલાં, બરાબર? જેમ કે બીજ જ હતું, એટલે બીજ સમજી લ્યો અહીંયા બીજ એટલે કાંઈ છે જ નહીં એવું. તો કાંઈ હતું જ નહીં, એમાંથી જ આ ઓમકાર રૂપી શબ્દ પ્રગટ થયો, બરાબર? એને મૂળિયા સમજી લ્યો. ઓમકાર રૂપી શબ્દમાંથી સોહમ શબ્દ પ્રગટ થયો, એને તમે થડ સમજી લ્યો. બસ સોહમ શબ્દે જે આ પછી ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વ બનાવ્યા, ત્રણ ગુણ બનાવ્યા, બરાબર? તો હવે આમ જો જોવા જઈએ તો કાંઈ હતું જ નહીં, એમાંથી ઓમકાર રૂપી શબ્દ પ્રગટ થયો, બરાબર? તો ઓમકાર રૂપી શબ્દમાંથી સોહમ પ્રગટ થયો અને સોહમની શક્તિ દ્વારા જ આ બધું બનાવવામાં આવ્યું છે, બરાબર? શબ્દ મારફતે જ.
એમ તમે જોજો, ધરતીમાંથી ઘુર ઘુર અવાજ આવે છે, પાણીમાંથી અવાજ આવતો હોય છે, અગ્નિમાંથી અવાજ આવતો હોય છે, વાયુમાંથી અવાજ આવતો હોય છે અને આકાશ તત્વની ગર્જનામાંથી પણ અવાજ આવતો હોય છે. એટલે દરેક જગ્યાએ શબ્દ પણ રહેલો છે. તો પરમાત્માને શબ્દ પણ કહેવામાં આવે છે અને પરમાત્માને શબ્દાતીત પણ કહેવામાં આવે છે. તો શબ્દાતીત જે છે, જ્યાં કાંઈ છે જ નહીં, ઓમકાર એ શબ્દરૂપી પરમાત્મા છે અને એનાથી આગળ આવ્યા જાય જ્યાં કાંઈ છે જ નહીં, એટલે એના શબ્દાતીત પરમાત્મા કહેવામાં આવે. તો આમ સરવાળે જોઈએ આપણે તો પરમાત્મા દ્વારા જ બધું આ બનાવવામાં આવ્યું છે. પણ પરમાત્માએ આત્માને પ્રગટ કર્યો એટલે આત્માની શક્તિ દ્વારા આ બધું સગડું કર્યું. હવે આ દુનિયા આખી બનાવનાર આમ જોઈએ ને તો આત્મા છે, કારણ કે આત્માએ જે મનચિત બુદ્ધિ અહંકાર પ્રગટ કર્યું ને, મનચિત બુદ્ધિ અહંકાર એના હથિયારો દ્વારા સગડી દુનિયાને બનાવી આત્માએ, બરાબર. પણ શક્તિ કોની પાસે પ્રાપ્ત કરી? શક્તિ પ્રાપ્ત કરી અને પરમાત્મા પાસેથી, ઓમકાર રૂપી પરમાત્મા પાસેથી, બરાબર. હવે આપણે આત્મા છીએ તો આત્માએ જ પછી આપણે દુનિયા બનાવીને, માનો કે આપણે અત્યારે આત્મ છે આપણી અંદર આત્મા, બરાબર. હવે જે કાંઈ દુનિયા આપણે બનાવીએ તો આપણે બનાવી શકીએ છીએ. જેમ કે આંખ દ્વારા આપણે ક્યાંય પણ જોયું, કોઈ પણ રૂપ આપણી સામે આવ્યું, તો એ રૂપને આપણે જો પકડવું હોય તો આપણે રૂપના સ્વરૂપમાં આવી જાય છે આત્મા. કોઈ પણ રૂપ XYZ તમારી સામે આવ્યું એટલે રૂપને તમે પકડ કર્યું, રૂપ જો જોવાય છે કે આંખો દ્વારા આપણે રૂપને, જે આંખોને પણ રૂપ કહેવાય છે, આમ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, બરાબર. તો હવે તમે રૂપ દ્વારા ક્યાંય જોયું ને તમે એ રૂપ સ્વરૂપ બની ગયા છો, તમે એમાં જોનારો સરવાળા આત્મા જ છે, પણ ત્યાં તમારું મન ગયું, રૂપ સ્વરૂપ જોયું ને બુદ્ધિએ નક્કી કર્યું કે આને આ રૂપ કહેવાય ને તમે જેમાં ફસાણા તો તમે એ રૂપ પ્રમાણે બની ગયા. જેવી રીતે નથી હું કહેતો કે ભાઈ ઈયળને ભમરી લઈ આવે છે ને પછી ભમરી ઈયળ પણ ભમરીના સ્વરૂપમાં બની જાય છે, એવી રીતના. એટલે જે જે અધિક ચિંતન મનન તમે કરશો તેના રંગે તમે રંગાઈ જાઓ છો, તેના સ્વરૂપમાં તમે આવી જાઓ છો, બરાબર. એટલે કોઈ પણ રૂપ ઉપર દાખલા તરીકે મન તમારું ગયું તો ભલે જાતું મન, પણ એ રૂપના સ્વરૂપ રૂપમાં ફસાવાનું નથી, તમારે જોયા રાખવાનું, બરાબર. પણ ક્યાંય પણ તમે સ્પર્શ કર્યું તો એ સ્પર્શ ચામડી દ્વારા આપણે સ્પર્શ કર્યો તો એનો અનુભવ મનને થયો, ચિત્તને થયો, પણ સરવાળે આત્માની શક્તિ દ્વારા. તો એ સ્પર્શમાં ફસાવાનું નથી. જો સ્પર્શમાં ફસાઈ ગયા તો સ્પર્શમાંથી શું પ્રગટ થાય છે? કામ અગ્નિ. તો એ કામનામાં જો તમે ફસાઈ ગયા ને તો ગયા, ભલે કામના પ્રગટ થઈ, બરાબર. માનો કે કામ પ્રગટ થયો તો કામને જો તમે સાથ સહકાર સપોર્ટ આપો કામને, તો તમે કામ પાસે હારી ગયા કહેવાય, બરાબર. તો કામને પ્રગટ કરનારો કોણ છે? કામ પ્રગટ ક્યાંથી થાય છે? સરવાળે કામના તો બધી ચિત્તમાંથી જ પ્રગટ થાય છે, પણ ચિત્ત શક્તિ મેળવે છે આત્મા પાસેથી ને આત્મા શક્તિ મેળવે છે પરમાત્મા પાસેથી, બરાબર. તો હવે કામના, માનો કે કોઈ પણ મનુષ્યને નર કે નારીને કામના પ્રગટ થઈ તો એ કામને જોયા રાખે, પણ કામ સ્વરૂપ જો તમે બની જાઓ તો એ ક્રિયાને તમે આરંભ કરી દો છો. કોઈ પણ તમે રૂપને જોયું અને રૂપના સ્વરૂપમાં તમે આવી જાઓ તો એ રૂપ તમે એના જેવા એના રંગે રંગાઈ જાઓ છો, બરાબર.
પછી હવે રસ, તમને કોઈ પણ રસ સારો લાગ્યો, પ્રિય લાગ્યો, દાખલા તરીકે જીભ છે અને જીભમાં તમે ખાટું, ખોરું, તીખું, મીઠું, ખારું કોઈ પણ વસ્તુ તમે આપી, તો એ રસને તમે આ જીભે અડાડો એટલે રસનો તમને ડાયરેક્ટ સ્વાદ આવ્યો. હવે જો તમે સ્વાદમાં તમે ફસાણા તો ગયા. તો સ્વાદ તો એ જીભ દ્વારા, મતલબ રસ દ્વારા આવી રહ્યો છે, બરાબર. પણ તમે એનાથી ઉપર છો, એને જોનારા છો કે ભાઈ રસનો અનુભવ કોણ કરે છે? તો રસનો અનુભવ સર્વપ્રથમ તો આ ચેતન મનને થાય છે, પછી અવચેતન મન સંકલ્પ વિકલ્પ કરે છે કે આ જ પ્રકારનો રસ છે, પછી ચિત્ત ચિતવન કરે છે, પછી બુદ્ધિ નક્કી કરે છે, અને આવી રીતે બધું સ્ટેપ બાય સ્ટેપ. પણ સરવાળે બધી શક્તિ આત્માની જ છે, બરાબર. આમ હર કોઈ વસ્તુ છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, બરાબર. તો ગંધમાં સુગંધ અને દુર્ગંધનો અનુભવ કોને થાય છે? સરવાળે તો મન દ્વારા થાય છે ને. પણ મનમાંથી બુદ્ધિ નક્કી કરે છે, પણ સરવાળે એ બધું નક્કી કરાવનારો સરવાળે આત્મા જ છે. આત્માનો હોય તો કોઈ વસ્તુ નક્કી ન કરી શકે, બરાબર છે. તો હવે આ શબ્દ, બરાબર, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. તો હવે શબ્દ કોઈ માનો કે 52 અક્ષરી શબ્દ તમે કાને અથડાયો, તો એ શબ્દને પકડનારા કોણ છે? તમારા દ્વારા સરવાળે તો પકડ થાય છે ને એમ. એમાં કોઈ ખરાબ શબ્દ બોલ્યા કે સારો શબ્દ બોલ્યા, તો સારો બોલે તો સારું લાગે, સારું કોને લાગે છે? મનને. ખરાબ બોલ્યા તો ખરાબ લાગ્યું, કોને લાગ્યું? મનને. પછી શબ્દને તમે પકડો અને શબ્દમાંથી જો ખરાબ શબ્દ બોલ્યા તો એમાં ઝઘડા પણ ઊભા થઈ જાય. પણ એ તો 52 અક્ષરી શબ્દ છે ને, તમે શું કામ પકડો છો? નહીં પકડવાનું. પકડનારો તો આપણે સ્વયં જ પોતે છે ને. તો એ શબ્દ ઉપર આપણે એને જે કાંઈ શબ્દો બોલતા હોય એને તમે જોયા રાખો, બરાબર, સાંભળ્યા રાખો, પરંતુ એ શબ્દ સ્વરૂપ તમે ન થાવે કે આ 52 અક્ષરી શબ્દ સ્વરૂપ ન બનો, મતલબ 52 અક્ષર શબ્દમાં તમે ન ફસાવ, કહેવાનો અર્થ એમ થાય છે, બરાબર. તો આવી રીતે આ સરવાળે બધું આ 52 અક્ષર શબ્દ પાસે આપણે હારી જતા હોઈએ છીએ, બરાબર. હારી જતા હોય છે એટલે સરવાળે બધો મનનો જ ખેલ છે, અવચેતન મનને ચેતન મનનો ખેલ છે. પણ એમાં જો આપણે ફસાઈ ગયા તો આપણે એની પાસે હારી ગયા. જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, એમાં ક્યાંય પણ તમે ફસાણા, તમે હારી ગયા, બરાબર. કારણ કે આ બધા ખેલ જે કરી રહ્યું છે એ મનચિત બુદ્ધિના અહંકાર દ્વારા થઈ રહ્યા છે, બરાબર. બાકી એમાં જો સ્વયં આપણે પોતે ફસાય તો પછી ગયા કામથી. કારણ કે આપણે માત્ર પ્રગટ સરવાળે કરનારા બધા આપણે જ છીએ. કારણ કે આપણે એટલે આત્મા, આ સરવાળે પ્રગટ કોને કર્યું છે? આત્માએ જ. મનચિત બુદ્ધિ અહંકાર આ ચાર હથિયારો લઈને આખી સગળી દુનિયાનું નિર્માણ કરી નાખ્યું, બરાબર. તો હવે એમાંથી છૂટવા માટે શું કરવું? કે ભાઈ એમાંથી છૂટવા માટે જેવી રીતે મનચિત બુદ્ધિ અહંકાર આપણે પ્રગટ કર્યું એને ધીરે ધીરે હંકેલી લ્યો. આ પણ હું વાત કરું છું કે પાંચ કર્મેન્દ્રિયો, બરાબર, હાથ, પગ, લિંગ, ગુદ્દાને વાણી. જેવી રીતે કાચબો હાલ્યો જતો હોય, ચાર પગ ને એક માથું, એની કર્મેન્દ્રિય સમજી લ્યો હાલવાની, બરાબર. એને ખેંચી લ્યો તમે, બરાબર. એટલે ચેતન મન ખેંચાઈ ગયું.
તમે જીવભાવમાં આવી ગયા, પછી જીવભાવમાંથી તમે અંદરની જે પાંચ જ્ઞાનેન્દ્રિયો જે છે, જેને હું ઘણીવાર મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર અને કરણ કહું છું, બરાબર? કરણ એટલે ક્રિયા કહેવાય કે ઈચ્છા કહેવાય, પણ જે કહેવું હોય તે કરતા પણ કહેવાય, કારણ પણ કહેવાય. અને તમે ખેંચી લ્યો બધું આત્માની અંદર. એટલે બહાર જે કાચબાની પાંચ ઇન્દ્રિયો હતી, જે કર્મ ઇન્દ્રિયો, એ ખેંચાઈ ગઈ અંદર. પછી જ્ઞાન ઇન્દ્રિયો જેના જરીએ આપણને બધું જ્ઞાન પ્રગટ થતું હતું, એ પણ ખેંચી લીધી આત્માએ. એટલે શું થઈ ગયા? આપણા આત્મ સ્વરૂપ, આત્મ સ્વરૂપ બની ગયા. પછી આત્મ સ્વરૂપ બની ગયા એટલે પરમાત્મા જ્યારે આપણા ઉપર કૃપા કરે ને ત્યારે પરમાત્મા ઓટોમેટિક આપણને ખેંચી લે છે. કારણ કે આપણે તો દુનિયા બનાવી હતી. હવે આપણે દુનિયા બનાવીને જે દુનિયા બનાવવાના હથિયારો હતા એ બધા ખેંચી લીધા, એટલે કામ થઈ ગયું બંધ, બરાબર? તમે માનો કે તમારી દુકાન છે, તમારી દુકાને છે ભગત, બરાબર? મેં જોઈ છે. હવે તમારી દુકાન છે અને દુકાનમાં ટોટલ વસ્તુ તમારી પાસે છે, એટલે ગ્રાહક આવવા માંડ્યા અને તમે બધી વસ્તુ ધીરે ધીરે વ્યવસાય કરવા લાગ્યા. પણ દુકાનમાંથી તમે બધો માલ જ ખતમ કરી નાખો તો પછી તમે શું વેચશો? કાંઈ ન વેચો, દુકાન બંધ થઈ જાય ને. એવી જ રીતના આ આત્માએ જ આ બધી દુકાન ખોલી છે, મનચિત બુદ્ધિ અહંકારની આ દુકાનો ખોલી અને આ ટોટલ આ ધંધો ચાલુ કરી દીધો છે એમ જગ્યા. અને એ ધંધામાં સ્વયં આત્મા ફસાઈ ગયો છે. જોકે આત્મા ફસાવા હોવા છતાં આત્મા માત્ર એને શક્તિ આપે છે, પણ આત્મા એને સાથ સહકાર સપોર્ટ શક્તિ આપે છે, એટલે ગુનેગાર તો કહેવાય જ ને આત્મા પણ. આત્મા સાથ સહકાર સપોર્ટ શક્તિ ના આપે તો આ થોડો આ જડ ઇન્દ્રિયો, મનચિત બુદ્ધિ અહંકાર બધી જડ ઇન્દ્રિયો છે, હે? આ પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો સરવાળે તો એ બધી જડ જ છે. પણ ચેતન છે ને એને ચલાવનારી ચેતન જ છે. કારણ કે મને સરવાળે બધું આ જડમાં જ આવે, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, હે, આ બધું સરવાળે આવે તો જડમાં જ, પણ એને ચલાવનાર છે એ ચેતન છે. એટલે ચેતન શક્તિ દ્વારા જ આ બધું ચાલી રહ્યું છે. એટલે અહીંયા મેઇન પોઈન્ટ જો આપણે જોવા જઈએ તો સરવાળે બધું નિર્માણ કરતા તો પરમાત્મા જ છે, પણ દુનિયા બનાવનારો આત્મા છે. દુનિયા આત્માએ બનાવી અને આપણને ફસાવી દીધા. નથી હોય એક ઓલી ફિલ્મી ગીત ગાતો, દુનિયા બનાને વાલે ક્યા તેરે મન મેં સમાઈ, કાહે કો દુનિયા બનાઈ તૂને. દુનિયા બનાને વાલે એટલે દુનિયા આત્મા, ક્યાં તેરે મન મેં સમાઈ, તેની પાસે મન છે પાકું થયું ને, ક્યાં તેરે મન મેં સમાઈ, તો આત્માએ મન ચિત્ત બુદ્ધિ અહંકાર પ્રગટ થયો એટલે મન છે, એટલે એના મનમાં શું સમાણું, હું આવા સંકલ્પ વિકલ્પ આવ્યા અને હું આ બધું બનાવ્યું, પછી એમાં એ હું કહું છું ને કે એમાં અમને હલવાડા, આપણે બધા હલવાઈ ગયા, કારણ કે આપણે જ દુનિયા બનાવી છે ને આપણે જ આમાં હલવાના છે મિત્ર, બીજું કાંઈ નથી. આપણે જે દુનિયા બનાવી નાખી છે અલગ અલગ રીતે આપણા મન મતે આપણી બુદ્ધિ પ્રમાણે, એમાં પછી આપણે ફસાઈ જઈએ. તો આપણે દુનિયા બનાવવાનું જ બંધ કરી દો. તો હું ઘણીવાર કહું છું કે આપણે આ બધું માનો કે આ બધું જોઈ રહ્યા છે એટલે દુનિયા આપણે બનાવી નાખી, બરાબર? આ બધું હંકેલ લ્યો એટલે દુનિયા ખતમ.
બરાબર? જેમ કે આપણો જન્મ થયો એટલે દુનિયા બની, બરાબર? આપણું મૃત્યુ થયું એટલે દુનિયા ખતમ, બરાબર? કારણ કે દુનિયા તો બરાબર જ ચાલી રહી છે ને, પણ આપણા માટે દુનિયા ખતમ થઈ ગઈ એટલે દુનિયા નથી જ ને. જે આપણને લઈને દુનિયા છે, દુનિયા આપણને લઈને દુનિયા છે. આપણે દુનિયામાં છે ને દુનિયા આપણામાં છે. સરવાળે આપ, હું એ વાત કરું કે આપ હું ડૂબ ગઈ દુનિયા, ભાઈ આપણે મરી ગયા આપણા માટે દુનિયા નથી, બીજા માટે છે. તો એવી જ રીતના છે આ બધું. કહેવાનો અર્થ કે જે કાંઈ કરીએ છીએ સરવાળે બધું આપણે જ કરીએ છીએ આમ તો, પણ શક્તિ બધી પરમાત્માની જ છે આપણી અંદર, પણ કરીએ છીએ આપણે. હજી પણ હું વાત કરું છું કે ભાઈ એક વિદ્યુત બોર્ડ હોય, વિદ્યુત બોર્ડને તમે પરમાત્મા સમજો, બરાબર? પછી એના વાયરના જરીએ ગામડાઓમાં કે શહેરમાં જ્યાં જ્યાં ટીસી નાખી, સબસ્ટેશન નાખી, અને તમે આત્મા સમજી લો. આત્મામાંથી વાયર આપણા ઘર સુધી પૂગ્યો, એને મન સમજી લ્યો, બરાબર? પછી એમાં આપણા ઘરમાં ફ્રીજ ને ટીવી ને આ બધું ટોટલ જે કાંઈ પંખા ને બંખા ટ્યુબલાઇટ બધા યંત્ર સમજી લ્યો, યંત્રને શરીર સમજી લ્યો. શરીરને કોણ ચલાવે? મન. હવે એ મન શરીરને ચલાવે છે, તો શરીરમાંથી મન હટે અને આત્મા તરફ ઉઠે, સબસ્ટેશન રૂપી આત્મા તરફ મન ઉઠે, તો એ શરીરને ભૂલીને આત્મા તરફ ઉઠી ગયું મન, બરાબર? એટલે ક્યાં આવી ગયું મન? આત્મા પાસે. જેમ કે ઘરેથી વાયર કટિંગ કરી, શરીરમાંથી મનરૂપી વાયર કટિંગ કરી અને સબસ્ટેશન ટીસી પાસે હોઈ ગયો એટલે આત્મા સ્વરૂપ થયું. આત્મામાંથી પછી સીધો જે વિદ્યુત બોર્ડમાં આવેલું છે ને વિદ્યુત બોર્ડમાં આત્મા આવ્યો ગયો એટલે બધું સમાપ્ત થઈ ગયું, બરાબર? તો અહીં વિદ્યુત બોર્ડને સમજી લ્યો ઓમકાર શબ્દ, અને સબસ્ટેશન રૂપી ટીસીને તમે સમજી લ્યો સોહમ શબ્દ, એમાંથી પ્રગટ થયું અને મન તમે સમજી લ્યો અને શરીર સમજી લ્યો, સ્ટેપ બાય સ્ટેપ, બરાબર? પણ એ વિદ્યુત બોર્ડ રૂપી જે આત્મા છે એની અંદર પાવર ક્યાંથી પ્રગટ થયો? સરવાળે તો પાંચ તત્વોમાંથી જ પ્રગટ થયો ને, જેમાં જળ તત્વ હતું, ધરતી તત્વ હતું, બધું એમાંથી જ પ્રગટ થાય છે ને, અગ્નિ તત્વ ના તેન વાયુ તત્વ બધું. તો એ સરવાળે પાંચ તત્વો દ્વારા જે જળ તત્વમાંથી તો આ બધું બન્યું. જળ તત્વમાંથી વીજળી પ્રગટ થઈ ને. તો જળ તત્વમાં હું એ પણ ઘણીવાર કહું છું કે 50% જળ તત્વ અને 12.5-12% અગ્નિ તત્વ, વાયુ તત્વ, પૃથ્વી તત્વ, અન્ય તત્વ બીજા છે ને ચારે ચાર તત્વ 12.5%. એટલે આવી રીતે કહેવાનો અર્થ જળ તત્વમાં એ બધી વસ્તુ છે જ, એમ નથી એમને. એટલે આનો અર્થ એ થાય છે કે પરમાત્મા સર્વવ્યાપક છે, બરાબર? પરમાત્મા સર્વવ્યાપક છે, કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા છે. હવે એ કેવી રીતે છે કે જ્યારે કાંઈ નહોતું એમાંથી શબ્દ પ્રગટ થયો, ઓમકાર, એ શબ્દ ઓમકાર પ્રગટ થયો ને એ કરતા છે. પછી કાંઈ નહોતું એ કરતા છે. એ પરમાત્મા જ હતા ને સરવાળે, કાંઈ હતું જ નહીં એ કરતા પરમાત્મા થયા, જે કાંઈ કરતા જ નથી, બરાબર? અને ઓમકાર પ્રગટ થયો એ શબ્દ કરતા થયો અને કાંઈ નથી એ કરતા થયા. એટલે કરતા હોવા છતાં કરતા, કરતા હોવા છતાં કરતા. એટલે સરવાળે જો જોઈએ ને તો દુનિયા આમ જોવા જઈએ તો દુનિયા પરમાત્માએ જ બધું નિર્માણ તેના થકી જ થયું ને, શક્તિ એની. પણ દુનિયાને આખી આ સર્જન કરનાર તો સરવાળે આત્મા જ કહેવાય છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની.